સુરતના ગોડાદરા વિસ્તારમાં સરકારી જમીન પર અસામાજિક તત્વો અડ્ડું જમાવતા પોલીસે કાર્યવાહી કરી છે. ગોડાદરા પોલીસ ટીમે DCP, ACP અને ગોડાદરા PIના નેતૃત્વમાં સરકારી જમીન પરના દબાણ હટાવાયા. ગોડાદરા વિસ્તારમાં ચંદ્રકાંત નામના વ્યક્તિ સામે 9 જેટલા ગંભીર ગુનાઓ નોંધાયા છે. હત્યા જેવા ગુનામાં પણ સંડોવાયેલું છે. હાલ તો પોલીસે ગેરકાયદેસર દબાણો દૂર કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ન્યુસન્સ લોકો અહીંયા બેસી રહી અને લોકોને પરેશાન કરે છે. અંધારાનો લાભ લઈ મોબાઈલ છીનવવાની કોશિશ કરે છે. પછી પોલીસ જ્યારે આવે છે ત્યારે તરત એ લોકો અહીંથી ભાગી જાય છે. અહીંથી રેલવે ટ્રેક છે, ટ્રેક ચેન્જ કરી અને જે ડિંડોલી પોલીસ સ્ટેશનની હદ છે ત્યાં જતા રહે, ત્યાંથી બીજે જતા રહે છે. આ પ્રકારની વારંવારની અમને રજૂઆત મળી હતી, જેને ધ્યાને લઈ પોલીસે અત્યારે કન્ફર્મ કર્યું અને એસએમસીને જાણ કરી હતી. એસએમસીએ આ બાબત કન્ફર્મ કરી કે આ જગ્યા છે એ સરકારી છે અને એના ઉપર જે બાંધકામ છે એ ગેરકાયદેસર છે, જેને ધ્યાને લઈ અને અત્યારે એસએમસીની ટીમ હાજર છે. એને તોડી પાડવા માટે અત્યારે એ લોકોની કામગીરી ચાલુ છે.